કોણી બંધ ન જ થતું ડૉક્ટર ક્યાંક ક્યાંય આવતું નથી કાંઈ શહેર નહીં એમ પછી હું થાકી ગયો તો ડોક્ટરો ડૉક્ટરો અમારા હગા છે ને એ કેમ મુંબઈ જાઓ અને લઈ પછી મુંબઈ કીધું આપણે કેમ જાઓ કેમ એની નથી પછી માને યાદ કરી કે ટીવી જોતો હતો હું જ બેઠા તમે તે મારા પછી છોકરાએ ટીવી ચાલુ કરી અને તમારો આવતો હતો એટલે પછી કીધું હવે મારે હાજર એક તારી અને મરી જાય તો સારી દીકરી દીકરો આવતા રવિવાર બધી રેડી થઈ તો આવતા રવિવાર સિગ્ગે લગાડી જાય અને અગિયારસો રૂપિયાનું પાડે હવે મારો બીજો એટલી નથી સવારે મારી દીકરીને રેડી થઈ ગયું ખાતું દીકરીને તો આને કહેવાય સરકાર આ ચમત્કાર

아니, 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 안니 아니, 아니, 아